જોઈ ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આદિપુરથી અંજાર જતા માર્ગ પર વરસાદી ખાડામાં ડૂબી જવાથી યુવક યુવતીના મૃત્યુ થયા છે. અંજાર વિસ્તારમાં આવેલ આશાપુરા ટેકરી પાસે આવેલ બે મોટા વરસાદી ખાડાઓમાં યુવાન વયના યુવક યુવતીઓ ડૂબી ગયા હોવાની ઘટના સપાટી પર આવી છે. રંગોત્સવના તહેવાર ધૂળેટી નિમિત્તે આદિપુર ગાંધીધામના બે પરિવારો શોકમય બન્યા છે. ધૂળેટીના દિવસે અંજાર પાસે આશાપુરા ટેકરી પાછળ વરસાદના ખાડામાં જે પાણી ભરાયેલું તેમાં યુવક યુવતીઓ ડૂબી ગયા છે. ઘટનાની જાણ થતાં ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, 108, ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તાત્કાલિક અસરથી આ બંને ડૂબી ગયેલાને બહાર કાઢવામાં આવ્યા હતા. જેમાં મોનિકા વાઇફ ઓફ સાજન રાજપૂત, ઉંમર વર્ષ 24, રહેવાસી લીલાશાહ સર્કલ ગાંધીધામ અને પ્રશાંત દીપકભાઈ ફૂલે, ઉંમર વર્ષ 26, રહેવાસી સંત કંવર નગર, 6B Adipur બંનેને બહાર કાઢી અને હોસ્પિટલ ઉપર મોકલી આપવામાં આવ્યા છે.